આજરોજ માંડવી કે.વ. શાળા તાલુકા ગારિયાધાર જિલ્લા ભાવનગરમાં આંબાના વૃક્ષનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં 200 કરતાં વધારે વિદ્યાર્થીઓને એક એક કેસર કેરીના આંબાનું વૃક્ષ આપવામાં આવ્યું હતું. આ વૃક્ષો બાજુના માનપુર ગામના દાતાશ્રી તેમજ પર્યાવરણ પ્રેમી શ્રી અમિતભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યા હતા. મારે ઘેર મારો આંબો સ્લોગન સાથે તમામ બાળકોએ સંકલ્પ લીધો કે આ આંબાને અમે પાણી પાઈશું, મોટો કરીશું અને અમે એનું ફળ મેળવીશું. આમ ખુશ થઈ અને પોતાને ઘેર આંબાના વૃક્ષને લઈ ગયા. ખાસ ભાઈ શ્રી વિપુલભાઈ મેરુલિયા દ્વારા આંબા વિતરણમાં મદદ કરવામાં આવી. આ તકે શાળાના આચાર્ય શ્રી રમેશભાઈ પરમાર, પિનાકીનભાઈ સોલંકી, સુરેશભાઈ સોલંકી, મુકેશભાઈ સાકરીયા, અભયસિંહભાઈ રાઠોડ, વિશાલભાઈ બારૈયા તેમજ સમગ્ર શાળા પરિવારે દાતા શ્રી અમિતભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. સમગ્ર માંડવી ગ્રામજનો દ્વારા ભાઈ શ્રી અમિતભાઈનો આભાર માનેલ. માંડવી ગામ શાળા માટે અમિતભાઈની લાગણી પ્રેમને વંદન કરવા ઘટે. Bureau report Rajesh Tilavat, Gariadhar.